ભાવનગર જિલ્લાના અંતરિયાળ ગામડાઓના રોડ રસ્તાની હાલત બિસ્માર બની જતા રાહદારીઓ અને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. એક વર્ષ પહેલા બનાવેલા રોડ ડામર ઉખડી જવાથી વાહન ચાલકો ત્રસ્ત બન્યા છે. સિહોર તાલુકાના આંબલા અનીડા વચ્ચેનો રોડ ઊંટ સવારીની અનુભૂતિ કરાવી રહ્યો છે. બિસ્માર માર્ગ રોડ પર ઠેર ઠેર ખાડા પડી જવાને કારણે લોકો અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. તો બીજી બાજુ તંત્ર દ્વારા રોડ બનાવવામાં આવે છે, પણ નબળી ગુણવત્તાવાળી કામગીરીના કારણે રોડ બિસ્માર બની જાય છે. એક સિહોર તાલુકાના આંબલા અને અનીડા વચ્ચેના આ નવો રોડ, જેમાં થોડાક જ સમયમાં ઠેર ઠેર ખાબડા પડી ગયા છે અને બિસ્માર રોડ રસ્તાને લઈને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ જ પગલાં ન ભરાતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
અનેડા થી તે આમ પાલીતાણા લગન જાય છે. આમાં બહુ ખાડા પડી ગયા છે અને ખાડાના હિસાબે રાતે વાહન વાળા બધા બહુ હેરાન થાય છે.
કેટલા ગામને જોડતો રસ્તો?
આ 10-12 ગામનો તો રસ્તો જોડતો છે ને ઠેઠ પાલીતાણા મળે છે, અને આ રસ્તો ટૂંકો છે એટલે વધારે વાહન હાલે છે, એટલે બહુ તકલીફ વાળો રોડ છે. એટલે જેમ બને એમ વહેલા કરે, આ બધું તૂટી ગયેલો છે.
ખાડા ખડિયા બહુ છે. આ પાલીતાણા જવામાં નજીક પડે છે આ રસ્તો, એટલે બધાને અહીં અનુકૂળ પડે, એટલે માણસો અહીં હાલે. આ રસ્તો તત્કાલિક રિપેરિંગ થાય તો સારું.
આંબલા અનીડા શોર્ટ રૂટ છે, લગભગ 10થી 12 ગામને જોડતો રસ્તો છે અને સોનગઢ વાયા સોનગઢથી જવાની બદલે લોકો આ રસ્તો વધારે પસંદ કરે છે, કારણ કે અહીંથી સીધા જ તે નોગણવદર અને આમ જુઓ તો ગોડીડાળ એટલે પાલીતાણા જવા માટે પણ શોર્ટ રસ્તો છે. પણ આ રસ્તાને વચ્ચે વચ્ચે ખાડા અને એટલો બિસ્માર થઈ ગયો છે કે લોકોને ચાલવામાં, વાહન લઈને ચલાવવામાં મુશ્કેલી છે. ચોમાસાની ઋતુમાં જે છે એમાં પણ ખૂબ તકલીફ પડે છે. આ ટૂંકા માર્ગની અંદર માણસોને ખૂબ હેરાન પણ થવું પડે છે. જ્યારે સરકાર શહેરો મહાનગરોની અંદર આપણે એવું જાણીએ છીએ ખૂબ મોટી રીતે જ્યારે બજેટના અંતે ફાળવણી કરતી હોય, પણ ગ્રામ્ય કક્ષાએ જે છે એવું આપણને દેખાય આ બધું જોતા રોડ રસ્તાઓ કે નિર્મય વર્તન જેને કહી શકે એવું વર્તન આપણે જોઈ શકીએ છીએ.
આ રસ્તો આમલા અને પાલીતાણાને આમલાને જોડતો રસ્તો છે, શોર્ટકટ રસ્તો છે. આ રસ્તાની અંદર બહુ ખાડા અને ખડિયા છે અને વન્ય પ્રાણીની એટલી બધી બીક હોવાથી ગાડી ટુ વ્હીલ લઈને જતા હોય તો એક જે ગાડી સ્પીડ ન પકડે રસ્તાના હિસાબે અને બીજી વન્ય પ્રાણીની બીક લાગે, એટલે માણસોને ક્યારેક ક્યારેક ગબડી પણ જાય છે, વાગી જાય એવી પણ હાલત આ રોડની અત્યારે બની છે.